નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુળી તાલુકામાં ખનિજ માફિયાઓ દ્વારા સફેદ માટીનું ગેરકાયદેસર ખનન થતું હોવાની રાવ. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનિજનો ભરપૂર ભંડાર સૌરાષ્ટ્રના અનેક ખનિજ માફિયાઓને આકર્ષે છે અને આ ખનિજ માફિયાઓ પણ અહીં ગેરકાયદેસર ખનનનો ધંધો બેરોકટોક ચલાવી રહ્યા છે, કારણ કે અહીં નથી તંત્રની કોઈ બીક કે નથી કાયદાનો કોઈ ડર, જેના લીધે ખનન માફિયાઓને જાણે ગેરકાયદેસર ખનન માટે મોકળું મેદાન મળ્યું મળી ગયું હોય તેવું સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે. ત્યારે કોલસાની સાથે અહીં સફેદ માટીના ગેરકાયદેસર ખનનનો ધંધો એટલો જામ્યો છે કે મૂળી પંથકમાં આ સડલા ગામની સીમ વિસ્તારમાં ગેરકાયદેસર સફેદ માટીના ધંધો દિનદહાડે ધમધમી રહ્યા છે અને સફેદ માટીનો ઉપયોગ થતો હોય છે. તેમાં ટાઇલ્સ બનાવવા માટે સફેદ માટીનું કોઈપણ પ્રકારની પાસ પરમિટ કે રોયલ્ટી વગર વાહનમાં ભરીને ગ્રામ્ય વિસ્તારોનો વિસ્તારોના માર્ગ મોરબી તરફ જવાના કરે છે અને આ પ્રકારે દરરોજ હજારો ટન ખનિજના ભંડારને મફતમાં લઈ જઈને દર મહિને લાખો કમાતા ખનિજ માફિયાઓ પર્યાવરણ પણ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે, જેની સામે તંત્રના એક પણ અધિકારી દ્વારા કાર્યવાહી હાથ ધરાતી નથી, જેને લઈને સ્થાનિક પર્યાવરણ પ્રેમી દ્વારા મૂળી પંથકમાં થતી સફેદ માટીનું ખનન તાત્કાલિક ધોરણે બંધ થાય તેવી માંગ ઉઠી છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.